Jamnagar city A division police સ્ટેશનમાં ગત 26 તારીખના રોજે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં નાણાં ધીરધાર ના એક્ટ તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ અલગ અલગ કલમો દાખલ કરવામાં આવેલી હતી. આ ગુનાની વિગત મુજબ જે ભોગ બનનારના પત્ની છે સુધાબેન, વાઇફ ઓફ લાલજીભાઈ મારકણા, એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી કે જેમાં એમના પતિ દ્વારા કોઈ ઝેરી દવા પદાર્થ પી, દવા પી અને આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. અને તે બાબતની ફરિયાદને અનુલક્ષીને જે 5 આરોપીના નામ આપવામાં આવેલા હતા તે પાંચેય આરોપી ધર્મેશ મુરજી રાણફરિયા, જેઠા આથલિયા, હરીશ ગંઢા, ઉપેન્દ્રભાઈ ચંદ્રા, કિરીટભાઈ ગંધા, આ પાંચેય આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કરવામાં આવેલા છે, અટક કરવામાં આવેલો છે. અને આ પાંચેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા હતા, જે દરમિયાન દિન 2ના રિમાન્ડ તમામ પાંચેય આરોપીને મંજૂર થયેલા છે અને હાલ પાંચેય આરોપી પોલીસ કસ્ટડીમાં હોય આગળની તપાસ હાલ ચાલુ પણ છે.
સાહેબ, ખાસ કરીને રિમાન્ડ દરમિયાન કાંઈ ખુલાસો કર્યો હોય એ બાબતે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું?
જી, જે આ પાંચેય આરોપીઓ છે એમનો ગુના ઇતિહાસ બાબતની તપાસ હાલ ચાલુમાં છે. એમાં જે પ્રથમ આરોપી છે ધર્મેશ મુરજી રાણફરિયા, એમના વિરુદ્ધ અગાઉ લેન્ડ ગ્રેબિંગ તેમજ ધાક ધમકી અને એક્સટોર્શન બાબતના ગુનો દાખલ થયેલો છે. અલગ અલગ 5 જેટલી એફઆઈઆર એમના વિરુદ્ધ અગાઉ થયેલી છે. જ્યારે અન્ય આરોપીઓ છે તેમની ગુના ઇતિહાસની તપાસ હાલ ચાલુમાં છે, તેમજ આ હાલના ગુના બાબતમાં પણ તપાસ ચાલુ છે.